નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના વિશે. એરંડાની ખેતી કરતા ખેડૂતોને લલણી સહિત યોગ્ય ભાવ ન મળતા એવી સ્થિતિનું સર્જન થયું છે. હાલમાં ગુજરાતભરમાં એરંડાની લલણીની સિઝન ચાલી રહી છે. મંગળવારે ગુજરાતભરમાં અંદાજે 2 લાખ બોરીથી વધુ એરંડાની આવક થઈ હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું. એરંડાની આવક વધવાની સીધી અસર ભાવ ઉપર જોવા મળી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને એરંડાના સરેરાશ રૂપિયા 1100ની સપાટીની આસપાસ ભાવ મળી રહ્યા છે. જ્યારે એરંડાનો પાક લાંબા ગાળાનો હોય છે, આથી નીચા ભાવ મળવા ખેડૂતોની ચિંતા વધી છે. આ સિઝનમાં પ્રતિકૂળ હવામાનના કારણે એરંડાના ઉતારા ઓછા આવી રહ્યા હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 985થી 1087, ગોંડલમાં 700થી 1101, જામનગરમાં 1000થી 1072, કાલાવડમાં 900થી 1065, સાવરકુંડલામાં 1000થી 1040, જામજોધપુરમાં 1010થી 1081, જેતપુરમાં 1000થી 1061, ઉપલેટામાં 560થી 800, વિસાવદરમાં 1035થી 1061, ધોરાજીમાં 1036થી 1066, કોડીનારમાં 1080થી 1058, તળાજામાં 750થી 918, હળવદમાં 1050થી 1086, ભાવનગરમાં 900થી 1091, જસદણમાં 900થી 1065, બોટાદમાં 900થી 1050, વાંકાનેરમાં 900થી 1050, મોરબીમાં 1060થી 1080, ભેસાણમાં 800થી 1056, ખંભાળિયામાં 900થી 1000, ભચાઉમાં 1078થી 1094, અંજારમાં 800થી 1131, ભુજમાં 1050થી 1092, લાલપુરમાં 940થી 1000, દશાડા પાટડીમાં 1060થી 1065, ધાનેરામાં 1065થી 1101, મહેસાણામાં 1040થી 1096, વિજાપુરમાં 1085થી 1126, હારીજમાં 1060થી 1107, માણસામાં 1039થી 1106, ગોજારિયામાં 1070થી 1098, કડીમાં 1075થી 1093, વિસનગરમાં 1040થી 1105, પાલનપુરમાં 1040થી 1103, તલોદમાં 1000થી 1096, થરામાં 1075થી 1108. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.